ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સંપ્રતિ ફાઉન્ડેશન દ્વારા સુરત શહેરના પૂર્વ ડેપ્યુટી મેયર નીરવ શાહના જન્મદિનના ઉપલક્ષમાં અડાજણ ખાતે આવેલ સરિતા સાગર સંકુલ ખાતે સંપ્રતિ ફ્રી મેડિકલ કેમ્પ તથા સંપ્રતિ રક્તદાન મહાયજ્ઞનું મહાઆયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પૂર્વ સાંસદ દર્શનાબેન જરદોશ સહિતના રાજકીય અને સામાજિક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. કેમ્પના દિવસે ત્યાં હાજર સ્પેશિયાલિસ્ટ અને સુપર સ્પેશિયાલિસ્ટ ડોક્ટરો દ્વારા લાભાર્થીઓને ખૂબ જ શિસ્તબદ્ધ રીતે દરેક પ્રકારની બીમારી માટે ચિકિત્સા સુવિધા અને યોગ્ય તબીબી માર્ગદર્શન આપ્યું હતું તથા જરૂરી મેડિકલ ટેસ્ટ નિઃશુલ્ક કરવામાં આવ્યા હતા.
ચાલો.
આજે મારા જન્મદિન નિમિત્તે માનવતાનું એક વિશિષ્ટ કાર્ય કરવાની છેલ્લા કેટલાય વર્ષોની એક પરંપરાને જાળવીને આ વર્ષે પણ medical free mega medical camp અને સંપ્રતિ રક્તદાન મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. આ વખતે પણ 300થી વધુ રક્તદાતાઓના માધ્યમથી રક્ત એકત્ર થયું છે અને ફ્રી મેગા મેડિકલ કેમ્પમાં આ વખતે અમે તમામ લોકોને જેમણે રજિસ્ટ્રેશન કરાવ્યું છે એમના ઘરે રક્તના સેમ્પલ લેવા ગયા છે. લેબોરેટરીમાંથી સેમ્પલ તૈયાર કરીને એના રિપોર્ટ્સ તૈયાર કરીને અહીંયા કેમ્પ પર આવ્યા છે. એ જે વ્યક્તિ આવે એમને રિપોર્ટ સાથેની ફાઇલ આપીને એમાં તમામ ડૉક્ટરો, સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો, સુપર સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરોના માધ્યમથી એમનું ચેકઆઉટ થશે અને જે કંઈ દવા લખવામાં આવે તમામ દવાઓ અહીંયાથી વિનામૂલ્યે આપવામાં આવે છે. આ પ્રકારનું એક વિશેષ કાર્ય આ વર્ષે આયોજિત થયું છે અને તેમાં પણ કેટલાક રાજકીય મહાનુભાવો, સામાજિક મહાનુભાવો, મારા કાર્યકર્તા મિત્રોએ જે સહયોગ કર્યો છે તે બદલ હું તમામને હૃદયથી અભિનંદન આપી પ્રજાજનોએ જે ઉત્સાહભેર રક્તદાન કર્યું છે અને મેડિકલ કેમ્પનો લાભ લીધો તે બદલ તમામને આભાર વ્યક્ત કરું છું.
કોણ કોણ ઉપસ્થિત હતું આજે?
આજે 24 સુરત લોકસભાના સાંસદ એવા આદરણીય મુકેશભાઈ દલાલ સાહેબ, 24 સુરત લોકસભાના સંયોજક અને પૂર્વ મેયર ભાઈ શ્રી જગદીશભાઈ પટેલ, સુરત ભારતીય જનતા પાર્ટી સુરતના ઉપપ્રમુખ ભાઈ શ્રી પંકજભાઈ દેસાઈ અને અનેકવિધ કોર્પોરેટરો અને સમાજના અગ્રણી ઉપસ્થિત રહ્યા.
અને જરૂરી દવા પણ નિઃશુલ્ક આપવામાં આવી હતી. આ સાથે સંપ્રતિ રક્તદાન મહાકેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો, જે અંતર્ગત આશરે 300 જેટલા રક્તદાતાએ પોતાના રક્તનું દાન કરીને સામાજિક ફરજ અદા કરી હતી.
ચાલો જી, કયા કાર્યક્રમમાં ઉપસ્થિત?
તારીખ 1 એ મારા મિત્ર અને માજી ડેપ્યુટી મેયર, માજી સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન શ્રી નીરવભાઈ શાહના જન્મદિવસ નિમિત્તે આજરોજ એક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં હું ભાગ લેવા આવ્યો છું. આજે રક્તદાતાઓ ખૂબ મોટી સંખ્યામાં શ્રી નીરવભાઈને શુભેચ્છા પાઠવવા તો આવ્યા જ છે, સાથે સાથે ખૂબ મોટી સંખ્યામાં તેઓ રક્તદાન પણ કરી રહ્યા છે. આ સર્વે રક્તદાતાઓને હું હાર્દિક અભિનંદન આપું છું અને તેઓનો આભાર પણ માનું છું. સાથે જ શ્રી નીરવભાઈ શાહને એડવાન્સમાં હું જન્મદિવસની શુભેચ્છા પાઠવું છું.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.